મોર્નિંગ.
Good morning, teacher.
જો આજે આપણે ગુજરાતી અધ્યયન સંપુટમાંથી વાંચન વિશેષ મહાવરામાંથી સરસ મજાના જો શબ્દોનું અને વાક્યોનું વાંચન કરવાનું છે. ચલો જીયાન્સી બેન, બધાનો વારો આવશે. ચલો વાંચન, આંગળી મૂકવાની ને વાંચવાનું. ચલો.
નમ.
Very good.
ન જ. મ ગ.
Very good. બાકી નહીં, તમારે આંગળી રાખવાની ને આ આંગળી રાખો.
મ ન. મ મ.
એ વાંચે ને આંગળી રાખવાની.
ગ જ.
Very good.
ગ મ ન જ મ ન.
કેટલે પહોંચી? વેરી ગુડ, સરસ. કેટલે પહોંચી? હા, બહુ સરસ. બધાએ ધ્યાન રાખવાનું જો, બધાએ આંગળી રાખવાની.
ના, નહીં.
ચલો વાંચો. હા, ત્યાં જ પહોંચી છે બેટા.
જ ગ ન.
ચલો. Very good.
મ મ ગ જ.
જો, વેરી ગુડ. ક્યાં છે બેટા મગજ લખેલું? Very good. ક્યાં લખેલું છે મગજ? બતાવ, આંગળી મૂક ને. હા, સરસ બેટા. ચલો, ક્યાં છે? વેરી ગુડ, સરસ. ચલો હવે આગળ વાંચો.
જ મ ના.
Very good. પછી?
મ ન ન.
Very good. આ વાક્ય વાંચી જાઓ.
મ ગ ન ર મ ગ જ મ.
Very very good.
માજ માગો માનો મામા ગાજ.
સરસ.
ગાજમો.
સરસ.
ગાનો.
સરસ.
જીગો.
શું છે?
જી.
જી છે. જો તો બેટા, શું કહેવાય?
જા.
જાગ.
ગો જામો.
Very good.
જાનો.
સરસ.
જાજ જી જાજો.
જા.
જો જો.
જા.
જા.
જા. શું કહેવાય?
જા.
જા જા. ચલો વાંચો, આ આ લાઈન વાંચો.
નો ગો મો.
સરસ. બધાએ ધ્યાન રાખવાનું, ચોપડીમાં આંગળી રાખો.
રા ચા જ મ ન મ ન ન જ મ.
સરસ.
મ ગો ર.
સરસ.
ગો ગ ન.
સરસ.
ગ મ ન. જ મ ન.
સરસ.
ન
ફટાફટ વાંચવાનું.
ન જ.
સરસ.
ન મ ગ મ ન મ મ ગ જ.
સરસ. સરસ. હવે વાંચો.
ન ન ન ન ન.
સરસ.
ન ન ન જ ઝ ગ ગ ન ઝ.
મ ન મ ગ મ છ.
Very good. ચાલો વાંચો.
મ
અરે વાહ ભાઈ, વાંચો, આવડી ગયું ને?
ગ મ
હા, ચલો પછી
ગ
ગ.
ગ ન
અરે વાહ ભાઈ વાહ,
જ ગ
વેરી ગુડ.
જ જ મ
અરે વાહ ભાઈ વાહ,
જ ન
સરસ.
જ જ
અરે વાહ, જજ. ચલો આ વાંચો.
લ મ
Very good.
લ જ.
અરે વાહ,
ક્યાંથી આવડી ગયું?
ક્યાંથી આવડી ગયું? શીખી, એની જાતે શીખી.
મગ.
અરે વાહ, મગનું શું બનાવાય?
શાક.
હે, શાક.
શાક શાક શાક.
પછી બીજું શું બને?
અને મોળા મગ. મોળા મોળા મગ.
બીજું શું બને? મોળા મગ.
દાળ દાળ દાળ
બીજું શું બને? દાળ. શું બને?
દાળ.
દાળ. ચલો પછી
તમને શીખવાડ્યું એટલેથી બોલે. મેં શીખવાડ્યું હતું, મેં એક એક શબ્દ શીખવાડ્યા હતા એટલે.
હે હે
મન.
અરે વાહ ભાઈ વાહ.
રજા ક્યારે પડશે? ટીચર
હવે હવે પાંચ મિનિટની વાર છે, પછી જવાનું.
ટીચર ટીચર અમે પાંચમા આવશે તો રમી શિક્ષણ નાખશે.
હા, ચલો વાંચો વાંચો.
મન.
મમ. ચલો ભાઈ, મમ એટલે શું?
મગ. હજી તો ત્રીજું
મમ એટલે શું? મમ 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 એટલે શું? નાના છોકરાને નથી કહેતા મમ ખાવું છે?
હા,
તો મમ એટલે શું ભાઈ?
ખાવાનું ખાવાનું.
ખાવાનું. નાના છોકરાની ભાષામાં નાસ્તો.
નાસ્તો
શું?
નાસ્તો.
નાસ્તો, મમ એટલે. ચલો પછી
ગજ
ગજ શીખવાડ્યું તું ને? ગજ એટલે શું કહેવાય? આપણે લખ્યું તું. ગજ એટલે શું કહેવાય?
ગજો ગજો.
બોલો. ગજ ગજ ગજ
ઘર ઘર ઘર.
ગજ ગજ, હાથી.
હાથી હાથી.
ગજને બીજું શું કહેવાય? સરસ ભાઈ.
ખરગોશ.
ખ એટલે ખરગોશ. ચલો આ વાંચો તો.
મગર મગર.
આ આ બેટા,
મગર.
મ ગ ર છે જો.
ર છ જ.
મ ગ જ. તો મગજ એટલે મગજ. વાંચવાનું બેટા. હા, બહુ ડાઈ.